નમસ્કાર, આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે વિશેષ વાત કરી રહ્યા છે આરતી વિશે. આરતી કરવાનું મહત્વ શું છે, શા કારણથી આપણે શાસ્ત્રોમાં પણ આરતીનું વર્ણન કરવામાં આવ્યું છે અને યુગો યુગોથી આપણે દેવી દેવતાઓની આરતી કરીએ છીએ. આરતીનો અર્થ થાય છે કે વિશેષ રીતે ભગવાનની ભક્તિમાં લીન થઈ જવું, મંત્રમુગ્ધ થઈ જવું અને ભગવાનનું નિરાકાર જે આ રૂપ જે છે, તેમણે જે તેમના શસ્ત્ર અસ્ત્ર ધારણ કરેલા છે, જે તેમનો પહેરવેશ છે, જે તેમનો શૃંગાર તેમણે ધારણ કરેલો છે, તેનાથી અભિભૂત થઈને તેને વિશેષ રૂપે શબ્દોમાં વર્ણન કરવાનો જે આ અર્થ જે છે તેને આરતી કહેવામાં આવે છે. આરતી એટલે નિરાંજન તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે વિશેષ રૂપે પ્રકાશિત કરવું તેવો અર્થ પણ આરતીનો થાય છે. આપણે જોયું હશે કે આપણા મંદિરોમાં, આપણા ઘરોમાં નિયમિત રૂપે જે આરતી કરવામાં આવે છે તેની પાછળનું તાત્પર્ય શું છે? તો જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ મંત્ર જાપ નથી કરી શકતો, કોઈ વિશેષ પૂજા નથી કરી શકતો, તો પણ વ્યક્તિ જો આરતી કરે છે તો તેને પૂજા અને મંત્ર જાપ જેટલું જ ફળ પ્રાપ્ત થાય છે. આજે પણ આપણે ત્યાં કોઈ પણ હવન થાય, કોઈ મોટી પૂજા થાય છે કે નિયમિત રૂપે ઘરમાં આરતી કરવામાં આવે છે. મંદિરોમાં પણ આરતી જે છે તે પાંચ વખત કરવામાં આવે છે. આરતીને જે રીતે કહેવાય કે ભગવાન જ્યારે સવારના પહોરમાં જ્યારે જાગે જે છે, જેને મંગળા આરતી તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ ભગવાનનો શણગાર કરવામાં આવે છે. ભગવાનને જે નિયમિત રૂપે રાજભોગ એટલે કે પકવાન પીરસવામાં આવે છે ત્યારે આરતી કરવામાં આવે છે. ત્યારબાદ જ્યારે રાત્રિનો સમય આવે છે, સાયંકાળ, ત્યારે પણ ભગવાનની આરતી કરીને શયન આરતી દ્વારા ભગવાનને તે જે છે પોઢાડવામાં આવે છે. તો આ રીતે દરેક વખતે ભગવાનને શણગાર કરવામાં આવે છે. તેમના અલગ અલગ રૂપ જે છે તેનું દર્શન ભગવાન આપણને આપે છે. માટે આરતી દ્વારા આપણે ભગવાનનો સાક્ષાત્કાર કરીએ છીએ. આરતી કરતી વખતે શાસ્ત્રોયુક્ત નિયમોનું પાલન કરીને આરતી કરવાનું પણ આપણા શાસ્ત્રોમાં જણાવેલ છે. જેમ કે જ્યારે આરતી કરવામાં આવે છે, ત્યારે જે સામે જે દેવતા હોય છે ત્યારે તેમના ચરણોમાં ચાર વખત આરતી કરવી, ત્યારબાદ જે તેમનું નાભી મુખ છે ત્યાં આગળ બે વખત આરતી કરવી અને ત્યારબાદ જે તેમનું મુખમંડળ છે ત્યાં આગળ એકવાર આરતી કરવી અને ત્યારબાદ દેવતાની સાત વખત આખી આરતી કરવાનું પણ શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યું છે.
આ રીતે ભગવાનની આરતી કરવામાં આવે છે. જ્યારે દરેક દેવી દેવતાઓમાં પણ આરતીના કેટલાક નિયમો સૂચવવામાં આવ્યા છે. જેમ કે સાક્ષાત જે આપણા શિવજી જે છે તેમની જ્યારે આરતી કરે છે તો ત્રણ કે પાંચ વખત તેમની આરતી કરવામાં આવે છે. જે ભગવાન જે આપણા વિષ્ણુ જે છે તેમની બાર વખત આરતી કરવામાં આવે છે. રુદ્રની આરતી ચૌદ વખત કરવામાં આવે છે. સૂર્યની આરતી સાત વખત કરવામાં આવે છે અને નવદુર્ગાની આરતી નવ વખત કરવામાં આવે છે. આવી રીતે શાસ્ત્રોમાં આરતીના કેટલાક નિયમો પણ વર્ણવવામાં આવ્યા છે. જ્યારે પણ દેવની આરતી કરવામાં આવે છે, ભગવાનની આરતી કરવામાં આવે છે, ત્યારે જે આરતી જે છે તેને ઓમ સ્વરૂપી આરતી ઉતારવામાં આવે છે અને ઓમ સ્વરૂપ જે મંત્ર જે છે તે રીતે આરતી પૂરી ભગવાનની કરવામાં આવે છે. સાથે સાથે સ્વસ્તિક અને શ્રી સ્વરૂપે પણ કેટલીક આરતી કરવાનું પણ શાસ્ત્રોમાં નિયમ બતાવવામાં આવ્યો છે. જ્યારે દેવીય આરતી કરવામાં આવે છે ત્યારે તેમાં ત્રિશૂળનું ચિહ્ન પણ સ્થાપિત કરવામાં આવે છે, ઓમનું ચિહ્ન સ્થાપિત કરવામાં આવે છે. આવી રીતે દેવી અને દેવતાઓની આરતીના કેટલાક નિયમો છે. આવી રીતે આરતી કરવામાં આવે તો ખૂબ જ ઝડપથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. આરતીના જે શબ્દો જે છે તેને લયબદ્ધ બોલવામાં આવે છે, કારણ કે તેમાં જે ભગવાન જે છે તેમના માથાથી લઈને પગ સુધીના, એટલે કે મુખારવિંદથી લઈને તેમના ચરણ સુધીના તેમના દરેકે દરેક જે તેમનું રૂપ જે છે તેનું આહ્વાન કરવામાં આવે છે, તેમને વિશેષ રૂપે પ્રકાશિત કરવામાં આવે છે. અને તે માટે આરતીનું વિશેષ મહત્વ છે કે ભગવાન કેટલા પ્યારા લાગે છે, ભગવાન કેટલા વહાલા લાગે છે, ભગવાનની ઉપર જે તેમણે સાજ શણગાર સજેલો છે તે ભગવાન ઉપર કેટલો શોભી રહ્યો છે, તે દરેક શબ્દોનું વર્ણન આરતીમાં કરવામાં આવે છે. આરતી કરતી વખતે તેમાં જે સામગ્રીનો ઉપયોગ થાય છે તેનું પણ શાસ્ત્રોમાં વિશેષ રીતે વર્ણન કરવામાં આવ્યું છે. એટલે કે સૌ પ્રથમ જ્યારે આપણે ત્રણ, પાંચ, સાત કે એકસો આઠ દીવાની આરતી કરીએ છીએ અને તેમાં આપણે જે દીપ જલાવીએ છીએ તે જ્યોતિ પ્રગટે છે, તે પવિત્ર અગ્નિનું સ્વરૂપ છે. અગ્નિ જે તમામ પ્રકારના કષ્ટો, ભય, દુઃખ, દરિદ્રતાને ભસ્મ કરી દે છે. અગ્નિ જે એક અંધારામાં પણ ઉજાસની કિરણ ફેલાવે છે અને અગ્નિ જે છે તે એક નવા જીવનનું, તે એક ઉદ્ભવનું એક પ્રતીક માનવામાં આવે છે. ત્યારબાદ આરતીમાં વપરાતું ઘી, ઘી જે છે તેને પાચક માટે પણ ખૂબ સારું માનવામાં આવ્યું છે. ઘી જે છે તે સરળ અને સ્નિગ્ધ હોય છે, તે ખૂબ જ ઝડપથી વહી જાય છે. એટલે કે જ્યારે કોઈ પણ સંકટો આવે છે તેમાંથી વ્યક્તિ ખૂબ જ ઝડપથી તરી જાય. ઘી જે છે તે સમૃદ્ધિનું પ્રતીક છે, કારણ કે ગાયના દૂધમાંથી મળી આવતું ઘી જે છે તે પણ ગાયના દૂધ જેટલું અને ગાય જેટલું જ પવિત્ર માનવામાં આવે છે, માટે આરતીમાં ઘીનો ઉપયોગ કરવામાં આવે છે.
ત્યારબાદ આરતીમાં ધૂપ અને જે શંખનાદનો ઉપયોગ કરવામાં આવે છે. ધૂપ એટલે કે આજુબાજુના વાતાવરણમાં જે પણ નકારાત્મક શક્તિ જે છે તે બળી જાય તેના માટે ધૂપ અને કપૂરનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે કપૂર જે છે તે સકારાત્મકતા વધારે છે. સાથે સાથે આરતીમાં આપણે શંખનાદ કરતા હોય છે અને ઘંટનાદ કરતા હોય છે, કારણ કે શંખ અને ઘંટની જે ધ્વનિ જે છે તે પવિત્ર ઉર્જા ઉત્પન્ન કરે છે, વ્યક્તિને માનસિક શાંતિ આપે છે, તેના નકારાત્મક વિચારો પર કંટ્રોલ કરે છે અને આજુબાજુનું જે વાતાવરણ જે છે તે ખૂબ જ પવિત્ર બનાવે છે. તે માટે આરતીને વિશેષ રીતે કરવી, લયબદ્ધ કરવાનો પણ શાસ્ત્રોમાં ઉલ્લેખ છે. પાંચ વસ્તુ આરતી કરતી વખતે ખૂબ જ જરૂરી હોય છે. સર્વપ્રથમ અગ્નિ એટલે કે દીપ, પવિત્ર અગ્નિનો સમાવેશ કરવો, ત્યારબાદ કપૂર, ત્યારબાદ જે વ્યક્તિ જે બ્રાહ્મણ દ્વારા આરતી કરવામાં આવે છે તેના શુદ્ધ અને સ્વચ્છ વસ્ત્રો, ત્યારબાદ સ્વચ્છ જળ અને ભગવાન માટે કોઈ પણ મીઠાઈ કે ભોગનું અર્પણ. આ પાંચ વસ્તુઓનું સવિશેષ રીતે આરતીમાં ઉપયોગ કરવામાં આવે છે. આરતી કરતી વખતે જ્યારે આપણે પવિત્ર અગ્નિનો ઉપયોગ કરીએ છીએ એટલે કે તે સાક્ષાત્કાર છે એક ભક્ત અને પ્રભુ વચ્ચેનું જે મિલન જે છે, અને તેમાં ભગવાન ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે, તમારી અંદર શક્તિનો, ઉર્જાનો સંચાર થાય છે. તે માટે વિશેષ રીતે આરતી કરવાનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. તમારાથી ન થાય તો તમે માત્ર દિવસમાં એક વખત પણ જો સાંજના સમયે પણ દેવી દેવતાઓની આરતી કરો છો તો પણ તમારા ઘરનું શુદ્ધિકરણ થાય છે. તમારી આત્મા જે છે તેમાં પણ તમને શુદ્ધિકરણ થતું જોવા મળશે. આજુબાજુનું વાતાવરણ, ઘરનું વાતાવરણ પવિત્ર અને સકારાત્મક બને છે. કોઈ પણ એવી નકારાત્મક શક્તિ જે છે તે ખૂબ જ ઝડપથી નાશ પામે છે અને દેવી શક્તિના આશીર્વાદ તમને હંમેશા પ્રાપ્ત થાય છે. નમસ્કાર.